બાળમિત્રો, ક્યારેક આપણાથી ભૂલ થાય અને તેને છુપાવવાનું મન પણ થાય ત્યારે આપણે શું કરવું જોઈએ? આજના મોરલ મેજિકમાં આપણે એવી જ એક વાર્તા સાંભળીએ કે સંયમ નામનો છોકરો પણ આવી જ પરિસ્થિતિમાં હતો ત્યારે તેણે શું કર્યું? ચાલો સાંભળીએ. સંયમ 10 વર્ષનો એક સારો ફૂટબોલ ખેલાડી હતો. તેને ફૂટબોલ રમવાની એટલી બધી મજા આવતી કે તે ઘરમાં પણ ફૂટબોલ સાથે જ રમતો હોય. આથી જ તેના મમ્મીએ તેને ઘરમાં ફૂટબોલથી રમવું હોય તો અમુક નિયમો બનાવ્યા હતા અને ચોક્કસ જગ્યાએ જ રમવાનું કહ્યું હતું, જેથી કોઈ નુકસાન ન થાય. પણ રમવામાં ને રમવામાં એ ક્યારેક મમ્મીના બનાવેલા નિયમો પણ ભૂલી જતો. એક દિવસ સંયમના મમ્મી રસોડામાં જમવાનું બનાવતા હતા ત્યારે રવિ ઘરના બેઠક ખંડમાં જ ફૂટબોલથી રમવા લાગ્યો. મમ્મીએ તેને ત્યાં રમવાની ના પાડી, પણ તે માન્યો નહીં. બસ એક છેલ્લી કિક, સંયમે મનમાં વિચાર્યું અને એનાથી જોરથી ફૂટબોલને લાત મરાઈ ગઈ અને ફૂટબોલ એક સુંદર ફૂલદાની સાથે જઈને અથડાયો. ધડામ કરતી ફૂલદાની તૂટી ગઈ. સંયમ ડરી ગયો. એણે વિચાર્યું, અરે મારાથી આ શું થઈ ગયું? આ તો મમ્મીની મનગમતી ફૂલદાની હતી. હવે મમ્મી ગુસ્સે થશે તો? તેણે જમીન પર ફૂલદાનીના તૂટેલા ટુકડાઓ તરફ જોયું. તેને થયું કે આ તૂટેલા ટુકડાઓ સોફા નીચે છુપાવી દઉં તો કોઈને કંઈ ખબર નહીં પડે કે આ ફૂલદાની મારાથી તૂટી છે. પણ પછી તેને ટીચરની એક વાત યાદ આવી. તેમણે કહ્યું હતું કે પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ કેમ ન હોય, પણ હંમેશા સાચું બોલવું એ જ પ્રામાણિકતા છે. આ વાત યાદ આવતા જ સંયમનો વિચાર બદલાઈ ગયો. સંયમ તરત મમ્મી પાસે ગયો અને ધીમા અવાજે બોલ્યો, મમ્મી, મારે તને કંઈક કહેવું છે. તેના મમ્મીએ કહ્યું, શું કહેવું છે? સંયમે કહ્યું, મમ્મી, મારાથી એક ભૂલ થઈ ગઈ. મારાથી તારી મનપસંદ ફૂલદાની તૂટી ગઈ. પ્લીઝ મને માફ કરી શકીશ? સંયમને લાગ્યું કે મમ્મી તેના પર ખૂબ ગુસ્સે થશે, પણ એવું ન બન્યું. મમ્મી જરાય ગુસ્સે ન થઈ. થોડીવાર વિચાર કરીને મમ્મીએ કહ્યું, બેટા, ફૂલદાની તૂટી ગઈ એનું દુઃખ તો મને થયું જ, પણ તું સાચું બોલ્યો એ મને ખૂબ ગમ્યું. તારી આ પ્રામાણિકતા પર મને ગર્વ છે. ચાલ આપણે સાથે મળીને તે જગ્યા સાફ કરી દઈએ. આ ઘટનાથી સંયમને સમજાયું કે સાચું બોલવાથી અને પ્રામાણિક બનવાથી પરિણામ સારું જ આવે છે. ત્યારથી તેણે નક્કી કર્યું કે હંમેશા સાચું બોલવું અને પ્રામાણિક બનવું, પછી સંજોગો ગમે તેવા કઠિન કેમ ન હોય. મિત્રો, ક્યારેક આપણાથી પણ ભૂલ થઈ જાય છે, ખરું ને? આવા સમયે સંયમની જેમ ડર્યા વગર પ્રામાણિકતાથી સાચું બોલી દેવું જોઈએ.